માનવતાવાદી સંત છે અને દેશ વિદેશની અંદર પોતે માનવતાનું અને ખાસ કરીને પશુ પક્ષીની હિંસા ન થાય અને પશુ બલિ વિરોધી એમનું માનસિકતા છે. એટલા માટે છે કે આપણે જે નિર્દોષ પ્રાણીની હત્યા શા માટે કરી છે? આપણા હિત માટે, આપણે માનતા માટે, આપણે કોઈ જીવ લેવાનો આપણને કોઈ અધિકાર નથી અને કોઈ પણ માતાજી કે મા કોઈ દી કોઈનો જીવ ન લે, આ સનાતન સત્ય છે. આ બધી વિચારધારા સાથે અમારી સાથે મોગલધામના બાપુ જોડાયેલા છે. અમને એનો વિશેષ આનંદ છે. એટલા માટે માનવ ધર્મ છે એ શ્રેષ્ઠ ધર્મ છે. લોકોને એકબીજાને કોઈને કામ આવો, કોઈના પ્રસંગ ઉકેલી દો, કોઈ દીકરીને તમે મદદ કરો, કોઈ ભણતા હોય, અભ્યાસ કરતા હોય એને મદદ કરો. આને રાષ્ટ્ર ધર્મ પર બજાવો, માનવ ધર્મ બજાવો અને દેશ ધર્મ બજાવો. આ તાતી જરૂરિયાત છે. આ દેશની અંદર આપણે કોઈ જ્ઞાતિના વાળાની બંધાય નહીં અને આપણે બધા એક છીએ, સમાન છીએ, બધા સંતાન છે અને આપણે ભાતૃભાવથી આપણે સાથે રહી અને દેશની પ્રગતિ કરીએ, એમાં આપણે સાથે મળીને જોડાય. અને ખાસ કરીને મોગલધામના બાપુ છે, એમનો વિચાર સંદેશ એક જ છે કે તમે ઉન્નતિ કરો, તમે પૈસા ખોટા અંધશ્રદ્ધામાં બગાડો નહીં, તમારા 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 મા બાપ છે એ જ તમારા માટે ભગવાન છે. આ બધી વિચારધારા છે. વિજ્ઞાન જાથાને ખાસ એટલા માટે ગમે છે કે માનવતાવાદી એમના કાર્યો છે. પોતે ત્યાં આજે તમે જોવો છો કે તમે ચમત્કાર કેને કહેશો? આ માનવ શરીર ચમત્કાર છે. આપણે એકબીજાની સંવેદના સમજીએ એ ચમત્કાર છે. આપણે કોઈને લાગણીને ઉપયોગી થાય એ ચમત્કાર છે. એમ ત્યારે આશ્રમની અંદર કોઈ પણ જાતનો ફંડફાળા કરવામાં આવતા નથી. એના બોર્ડ કર્યા છે, ધૂણવાની મનાવ છે, કોઈના શરીરની અંદર કોઈ આત્મા આવે ને આવી બધી ખોટી ફિલસોફી છે, એનો ત્યાં કબરાઉ ધામની અંદર કાયમી માટે વિરોધ થાય છે અને લોકોને ના પાડે છે અને એનેથી તગડી મૂકવામાં આવે છે. આ સારી વાત એટલા માટે છે કે લોકોમાં આવું કરવાથી વૈજ્ઞાનિક માનસ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અભિગમ આવશે તો જ એ પ્રગતિ કરી શકશે, વિકાસ કરી શકશે. તો આજે મારા આંગણે આવ્યા છે. અમને અમારા વિચારધારા બધા બંનેની એક છે. અમે એ વરેલા છીએ વિજ્ઞાનને અને કહે છે કે ભાઈ તમે ડૉક્ટર છે એ જ તમારો ભગવાન છે, તમારે કોઈ પાસે જવાની જરૂર નથી. તમે એવી કોઈ ખોટી માનતા રાખો તો તમને સારું થાય એવું નથી. આવું વારંવાર દોહરાવે છે. અને તમારું પેલું જે સારું કરે છે, તમે ડૉક્ટર પાસે જાઓ, ઉપચાર કરાવો, તમારી કોઈ પણ તમારો રોગ થયો હોય તો તમે સીધા ડૉક્ટર પાસે જાઓ. આવું વારંવાર એટલા માટે કહે છે કે તમે ખોટા કોઈ ભોપા ભરાડી કે તાંત્રિકમાં ફસાવો નહીં, તમે શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડીના ભોગ ન બનો, એના માટે વારંવાર વાત દોહરાવે છે. આ બહુ સારી ને ઉપયોગી વાત છે, સમાજલક્ષી વાત છે, માનવતાલક્ષી વાત છે અને આપણે સૌ, હું ને તમે સંમત થશું. એટલા માટે આવી કોઈ પણ jatha છે એ ક્યારેય એવું નથી કીધું કે દેવી દેવતા ભગવાન વિરોધી અમારી કોઈ દી વાત જ હોતી નથી. અમે સાધુ સંતોના વિરોધી કોઈ દી વાત જ નથી કરી, પરંતુ હવે માનવતાવાદી, સુધારાવાદી સાધુ સંતોની આ દેશને જરૂર છે. લોકોને સાચે રસ્તે વાળે એવા સંતોની જરૂર છે. એવું કામ છે કબરાઉ ધામની અંદર અત્યારે થઈ રહ્યું છે. અને ખાસ કરીને દીકરીના લગ્ન થાય, દીકરીઓના કોઈના મા બાપને ક્યારેય ઓછું ન લાગે, આવા વારંવાર કાર્યક્રમો થાય છે. તો આવા કાર્યક્રમમાં સૌ લોકોએ ટેકો આપવો જોઈએ. vigyan jatha માનવ ધર્મ અને રાષ્ટ્રધર્મને વરેલું છે. આ વિચારધારા અમારી બંનેની, બાપુની અને અમારી બંનેની એક છે અને એના કારણે અમે વૈચારિક રીતે અમે એકબીજાના પ્રચારક કે પ્રશંસક બનીના છીએ. એ સારી વાત એટલા માટે છે કે આ બાપુ વારંવાર ત્યાં, એક તો મોટામાં મોટી વાત છે, કોઈ પણ ધૂણવાળો ત્યાં જવાની હિંમત નથી કરતો, કારણ કે ખેલ કરે છે, આવા કોઈ ભુવા એને પાડા કહે છે. આ વસ્તુમાંથી સમાજે સંદેશ લેવાનો છે કે કોનો વિશ્વાસ કરવો કે ન કરવો, માનવું ન માનવું એ તો દરેકનો અધિકાર છે. બંધારણની રીતે તમે બંધારણને અનુસરો કરો, તમે કોઈ જીવ હિંસા ન કરો. આ મોટી રાષ્ટ્રની સેવા છે. આપણી માનતા માટે કોઈનો જીવ લેવાનો આપણને અધિકાર નથી. માતાજી કોઈથી કહેતું નથી કે તું મને જીવ આપ, પણ આપણે આપણા મનથી કરેલું છે. તેથી આવું વસ્તુ ન કરવા માટે vigyan jatha અને માનવ ધર્મ રાષ્ટ્રધર્મને આપણે સૌ વરીએ તેવી મહેચા અને શુભેચ્છા સાથે વિરમું છું.
બાપુ, ખાસ કરીને અવારનવાર તમે જે છે.
પરિવાર jayantbhai pandya, ખરેખર જયંતભાઈને બેઠા છે એનો વખાણ, પણ જયંતભાઈનું દિવસમાં લગભગ પચીસ પચાસ વખત યાદ કરું છું અને કાયમ લાઈવમાં બોલું, કારણ કે જયંતભાઈની મારી બેની એક જ છે. કારણ કે હું અંધશ્રદ્ધાનું કોઈક ધૂણે એટલે હું ઢહડીને બહાર કાઢું છું અને બધાને ખબર છે, એટલે હું બહુ વિરોધ છે. બીજું કે હું એક તમને, હું તો અભણ છું, જયંતભાઈ તો માની કૃપા છે કે આખું ગુજરાત નહીં પણ આખું ભારત જયંતભાઈ ભેળું છે. જયંતભાઈ એક નથી, એના ભેળી માય છે અને પરશુરામનો પરિવાર છે. જેમ પરશુરામે અધર્મીને કેમ નાશ કર્યા છે, એમ આ બધી અંધશ્રદ્ધાને નાશ કરે છે. અને મને પ્રાણવાલા છે, વખાણ નથી કરતો. માને કહું છું એને ખૂબ લાંબી આવે છે માં, જેથી આવા જે જે અમુક વધ થાય છે બલિના એ બંધ કરે, એમાં હું ભેળો જ છું ઠેઠ હતી. બીજું કે હું એક વાત કરું, કાયમ માટે કહું, આહાર શુદ્ધ રાખો. તમારો આહાર શુદ્ધ તો વિચાર શુદ્ધ, વિચાર શુદ્ધ તો વ્યવહાર અને આચાર. કારણ કે આ શરીર તમારું યજ્ઞ છે, અગ્નિ છે. એ અગ્નિની માલકોર એવું તમે એમાં અગ્નિ બે જગ્યાએ છે, એક શમશાન અને શરીરની માલકોર પણ એક જગ્નિ અગ્નિ છે. તો આ જે શમશાનમાં માણસને બાળી છે એ માઉસને બાળે છે, તો તમારા શરીરની માલકોર અગ્નિ છે, તો એ અગ્નિને તમે માઉસ નો આપો, એ રાક્ષસની વૃત્તિ છે. તો આ અગ્નિની માલકોર તમે જેવું સારું ખાઓ, શાકભાજી ખાઓ, રોટલી રોટલા ખાઓ, શ્રીફળ જે કંઈ તમે ફ્રૂટ ખાતા હોય એ ખાઓ, તો તમારી વિચારધારા સારી રહેશે. વિચારધારા સારી રહેશે તો તમે ખોટા કાર્ય નહીં થવા દો, ખોટું કોઈ અંધશ્રદ્ધા નહીં ફેલાવા દો, ખોટું થવા નહીં દો. કોઈનું દુઃખ હશે તો તમારી પાસે નહીં તો દાજ છે, તો બીજાને તમે મદદ કરીને એનું કામ કરાવી શકો, ભાઈ આનું કરી દો. પણ આ વાંધો એક જ છે કે પોતે ધૂણો હું માતાજી છું, હું મેલડી છું, હું શીતળામાં છું, હું મોગલમાં છું, હું છે, આ વસ્તુને હું માનતો નથી, કારણ કે મા નરકમાં ન આવે. આ વસ્તુ નરક છે, કમરથી ઉપર મંદિર છે, નીચે કમર છે. એંસી ટકા પાણી છે, વીસ ટકા નરક છે શરીર. તો હવે જરીક સમજો, એકવીસમી સદી છે, એટલે હું આ જયંતભાઈ બેઠા જરીક બોલવામાં હું મર્યાદા રાખું છું, કારણ કે મર્યાદા રાખવી પડે.
પણ હું એટલું કહું, તમારા શરીરનો ખોરાક બગડે એટલે તમારા વિચાર બગડે, વિચાર બગડે એટલે તમને એમ થાય કે માતાજીને આમ કરવાનું છે, માતાજીને ઓલું છે, એ પાપ લાગે જ મને દેજો. કાં કોઈ એમ ન કીધું કે જુનાગઢમાં જાય હું જીવતો હાવજ ચડાવું, ચડાવો લ્યો દીકરાઓ, ખબર પડે. તમે હાવજ ચડાવો ને તમને ખબર પડે. ખાલી દાંત વાળી જાય ને તો તમારા હાથ પગ ભાંગી નાખે છે અને વીસ વીસ વર્ષના પૂઠા દઈ દે. અરે પણ જયંતભાઈ જે કરે છે, તમે વાતું હું કામ કરો છો, તમે એને સાથ આપો કે જયંતભાઈ અમે તમારે, હું તો કાયમ કહું છું કે ગામને સાથ દેવો જોઈએ. જયંતભાઈને તો આખી ગુજરાતની પોલીસ હારે છે, બીજી મા મોગલ એને આશીર્વાદ છે, કારણ કે મામા બધું આવી ગયું. પણ એમ જયંતભાઈને સાથ દ્યો. તમે વિરોધ કરો, વિરોધ તો મારો કરે, રૂપિયો નથી લેતો, અંધશ્રદ્ધાનો વિરોધ છે, ધૂણોવાળાને ઢળીને બહાર કાઢું છું, ભાઈ ખોટું બોલવું જાય બોલું જ છું ને, પણ પણ તમે સાથ દ્યો. આ વિચાર કેના બગડે? મેં તમને કીધું આજે બલી ચડાવીને ખાતા હોય ને, કારણ કે આ યજ્ઞ છે, યજ્ઞની માલકો માઉસ થાય, દારૂ થાય, આ બધું જાય એટલે એની વિચારધારા બગડે. એક જ વસ્તુ, તમે દૂધ ખાવ તો દૂધનો ઉટકાર આવે, એ કોઈ દિવસ આવું કરે નહીં, એ ખરાબ વિચારોનો પાસે આવવા દે. પણ આજે આવું ખાતો ને એના જ વિચાર આવે કે માતા ઘેટો માગે છે ને બોકડો માગે છે ને પાડો, આની માલકો જે બેઠા છે ને એનો આપણે વધ કરવાનો છે. પણ માણસ એક ધંધા કરી નાખ્યા, એકવીસમી સદી છે, કોઈ પાપ લાગે તો લાઈવ દ્વારા કહું છું મને આપી દેજો, પણ કોઈ જીવ લેવાનો અધિકાર નથી. આપણો જીવ બચાવવાનો આપણું ફરજ છે. તો આ જરીક સમજો, એક અંધશ્રદ્ધાને તમારો આ આને આને જઠરાગ છે હવન, એમાં તમે સારું ખાવ તો વિચાર તમને સારા આવે છે, ખરાબ ખાવ તો ખરાબ આવવાના છે. મૂળો ખાવ તો મૂળાના ઉટકાર આવે, જેમલસિંહ દૂધ ખાવ તો દૂધના. એમ આ તમે માઉસને પરમાટ્યું ખાઈ ખાઈને પછી તમારા વિચાર કેવા આવે? નેફા જેવા. નેફા સમજો, નેફો છે ને આમાં નો આવે, આ દેશી ભાષામાં એને નેફો કહેવામાં આવે. સમજતો માણસ કોઈ દી વિરોધ જ ન કરે. વિરોધ કોણ કરે? જે માઉસ મટન ખાતા, કારણ કે એની બુદ્ધિ એવી હોય, રાક્ષસ વૃત્તિ હોય. આ ન કરાય. એ ખાવ તો તમને આ વિચાર આવે. દૂધ ખાવ તો તો તમે સારા પુસ્તકો વાંચો, સારી ધાર્મિક તમે લાગણી વાંચો, કોઈ સારા કર્મ કરો, કોઈ ઝાડ મીઠા વાવો, કોઈ દીકરીને રાજી કરો, મા બાપને તમે માન આપો, એની સેવા કરો. આ કરો ને કોઈ દીકરીને ફીના પૈસાને ન્યા જઈને ઊભા રહ્યો, કોઈ દીકરીને ભણતર ન થાય એને કહો બેટા આમ બેટા, કોઈ દીકરીને ડિલિવરી પછી અહીંયા ઊભો રહ્યો, બેટા તું મારી દીકરી છે, હાલે હજાર રૂપિયો પાંચ દીની વસ્તુ આપી છે, તને કાંઈ જરૂર પડે ને બેટા એ દીકરીને તમારી હિંમતથી દવાખાને નહીં જવું પડે. એમ કોકને હિંમત આપો, હિંમતથી જ માણસ બચી જાય છે. તો આવી બધી અંધશ્રદ્ધાઓ કાઢો. અમે તો આજ છે ને કાલ નથી, એકવીસમી આ સદી છે, જરીક તો સમજો. અમે તો કઈ કઈ થાક્યા છે, આવી ક્યાંય બલી ચડતી, કારણ કે અમે બધો વિરોધ કરી છે, ગાયનો વિરોધ કરી છે કે ગાને તમે વિશ્વની જાહેરાત કરો, રાષ્ટ્રની માં નહીં, કારણ કે રાષ્ટ્ર મોર છે, તો ગાને વિશ્વની માં કરો, કારણ કે રાષ્ટ્રની માને છે ને આપણે હાકળ નથી બાંધી શકતા, તો આને વિશ્વની માં કરો. અમે એનોય પણ ગાયોનો વિરોધ કરીશું, તો ગાયોને કપાવવાનો દો, ગાયું તમે હાચવો. અને હું તો આપણા હિન્દુને બધે કહું છું, એકસો ચાલીસ કરોડ છે, આપણે ઘરે ઘરે એક એક રાખી તો આ ગા કોઈ કપાવવાની નથી, ના ગાને કાંઈ થવાનું નથી.
પણ આપણે એક થાવ, કારણ કે આપણે અહીંયાથી હાલવું જોઈએ. કોઈ પણ આપણે હાલવું હોય તો ખેતરની માલકોર જાઓ તો રસ્તો પહેલાં સાફ કરવો જોઈએ, કાંટા કાંકરા આઘા કરો પછી તમે જાઓ ને. એમ અમે કાંટા ને કાંકરા આઘા કરી છે, એમાં તમે મોટા મોટા ઉપાડા નાખો વચમાં, એમાં તમે અમને ફોન કરો છો કે બાપુ તમે આવું ન બોલો ને બાપુ આમ. અરે ભાઈ, અમે તો આજ છે ને કાલ નથી, હજી ખેતરમાં જ અમે જૈનભાઈ ગયા નથી, હજી કેળા સાફ કરી છે એ પહેલાં તમે ઉપાડા નાખી દો, અમારે આવું કેમ? તો તમે સાથ આપો, અમે કોઈ તમે સુધારવા નથી માગતા, અમારે કાંઈ લેવું નથી. પણ આ અંધશ્રદ્ધા એક મોટું પાપ છે, મોટા મોટું હાનિકાર છે. આ ધરતીની માલકોર કોરોના આવે છે એનું કારણ છે કારણ કે પર્યાવરણનો નાશ કરે. હારા ઝાડવાઓ ને આવું બંધારણ લ્યો ને, કોઈ તળાવ ઊંડા કરો, કોઈ અન્નક્ષેત્ર આપો, કોઈ દીકરીને આપો, આ કરો તમે. બાકી આ રવા દ્યો. તમે મરેલ માંસ ખાઓ તો એક પણ શમશાનની અગ્નિ જ છે તમારા શરીરની માલકોર. તો વિચારો તમને ખરાબ આવે, બુદ્ધિ પર ખાવ એવો ઓટકાર. તો આ બંધ કરો, સાચી વસ્તુ ખાઓ, ભલે રોટલો ને શાક, તો તમારો સૌથી વિચારો સારા રહેશે. તો તમે કામ સારા કરશો અને ખરાબ થતા હશે અહીંયા તમે બંધ કરશો, પણ તમારો ખોરાક સાચા રાખો, આહાર. તો એક બાપુનો અવાજ છે. હું આ જૈનભાઈ છે એટલે મારે મર્યાદા રાખવી પડે ને કે આ બલી વિશે તો છે ને હું શું બોલું છું ને મને ખબર નથી રહેતી. અને કોઈને પેટમાં દુખે ને તો કાંઈ વાંધો નહીં, તમને માતાજી હોવરા ના રાખે, પણ કોઈનો જીવ બચાવો નહીં તો કાંઈનો કોઈ જીવ લેવાનો આપણો અધિકાર નથી. કીડી હોય તોય ભલે, અને કદાચ એક નાનું એક જેને પક્ષી હોય તો ભલે. એક જ વાત કરું જલારામની. જલારામ આને જલિયો કહેવાય, જે એના આવ્યા તો ઓલા કીધું કે આ શું છે કે આ તેતર નામ ભેડા તો પરશુરામનો જલારામ હતા, જેને કહેવાય રામનો પરિવાર. એને કીધું જલારામે મજૂરી કરતા હતા, એ કે તમે જમશો તો પછી આના બદલા શું ખાય છે? અને જલિયાએ ઊભી કહી દીધું કે જલા તું તો એક અલા છો. સમજી ગયા ને તમે? આવા સંતો થઈ ગયા. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ વસ્તુ હું છે બા ઢાંક પેસડો થાય છે ત્યાં મને વાંધો આવે છે. આ આપણી સંસ્કૃતિનો ભોંહડીયો વાળ્યો, આ ક્યાંય બલિ ચડાવી મોટા મોટું પાપ છે, મોટા મોટું હાનિકાર છે. એક કાનૂનને જેને કહેવાય મોટો ગુનો બને છે, કારણ કે એમાં જીવ તો એમાંય છે, મારામાંય છે. તો જરીક કયો જૈનભાઈને સાથ આપો. તમે મોટી મોટી વાતો હું કામ ડીંગા ઠોકો છો? જૈનભાઈને કયો અમે તમારા ભેળા છે. આ બલિ ચડવા માંડ્યા, ભારત દેશમાં છે, દુબઈ બાયમાણામાં છે, એને માં નથી કહેતું કોઈ, એને દુબઈ કહે, ભારત એક જ હોય એને માં કહેવામાં આવે છે. તો તમે જરીક સમજો, ભારત માં છે, આપણી ધરતીમાં આ ન થવું જોઈએ, આ બંધ કરવું જોઈએ. અને નામ એના રહ્યા છે કે જેને ગાયું બચાવી છે, જનાવરો બચાવ્યા છે, દીકરીઓ બચાવી છે, સારા સારા કામ કર્યા છે, એના નામ રહ્યા છે. સમજ્યા? આ ધૂણ ધૂણ એનું માનતો ને ભૂવો તો મારા માટે પાડો. સમજી ગયા ને તમે? અમારે ભે વે ને પાડો આવે ને જૈનભાઈ, અમે કે મહાણીયો પાડો આવ્યો, એટલે ઓ પાડો નહીં, પણ આ પાડાનો માં વધપ કરે, અંદર બેઠો હોય, સારું ખાવું, કોકને શીશામાં ઉતારવાનું, બૂસ મારવાનું, પડાવી લેવું.
આ નોકર માનવ ભગત થવાય, ભૂવો કોઈ દે. નરસિંહ મહેતા ભગત હતા, કામ કર્યા ને. વસ્તુ એક જ છે. તો જરીક સમજો, ક્યાંય જનાવર સડાવશો નહીં. પાપ લાગે તો મને આપજો, કરેલું હોય તો મને આપજો, મૂકેલું હોય તો મને આપજો. અને કોઈ તમને શીશામાં ઉતરાવે, કોઈ કહેતું હોય મને રૂપિયા દો, તો જાહેરમાં કહું છું, વિડીયો પ્રૂફ કરીને મૌખિક નહીં હો, એનો વિડીયો ઉતારી અને જયંતભાઈને આપજો, એના પડદા ફાસ કરશે. કારણ કે જયંતભાઈ અરે હજારો માણસ છે અમે, જયંતભાઈ એકલા નથી બાપ. તો બાપુની એક વેદના બોલી રહી છે બાપ, મને આ દુઃખ થાય છે, બોલવું પડે છે, કારણ કે અમે આજ છે ને કાલ નથી. તો મા ન્યૂઝ ચેનલ દ્વારાથી જેમલસિંહ.